નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિદ્યા સહાયક ભરતી 2024માં જે શરૂ કરવામાં આવી હતી એના રિગાર્ડિંગ બહુ મોટી અપડેટ આવી રહી છે. હવે આનું ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે એની પણ ઇન્ફોર્મેશન જે છે ગવર્મેન્ટ દ્વારા પ્રોવાઈડ કરી દેવામાં આવી છે. આની અંદર કુલ જગ્યાઓ જે છે એ રહેવાની છે 13,852 અને 1થી 8 ધોરણની અંદર આ ભરતી થવા જઈ રહી છે. તો આજે આપણે વિડીયોમાં આની સંપૂર્ણ ચર્ચા કરીશું કે આનું ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે અને ટોટલ જગ્યાઓ જે છે ક્યારે પૂરી કરવામાં આવશે. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો વિદ્યા સહાયકની ભરતી 2024ની અંદર શરૂ કરવામાં આવી હતી, પરંતુ હજુ એનું કોઈ રિઝલ્ટ નહોતું આવ્યું. પરંતુ હવે જે છે એની અપડેટ આ બહાર પાડવામાં આવી રહી છે. ફાઇનલ મેરિટ લિસ્ટની પણ ડેટ બહાર પાડી દેવામાં આવી છે. કુલ જગ્યાઓ જે છે 13,852 આની અંદર ભરાવાની છે અને 101થી 8 ધોરણની અંદર આ ભરતી થવા જઈ રહી છે. વિધાનસભા ગૃહમાં શિક્ષણ વિભાગનું વર્ષ 2025-26ના 59,999 કરોડનું વિભાગીય બજેટ જે છે મંજૂર કરી દેવામાં આવ્યું છે. ધોરણ 1થી 8ની અંદર 13,852 વિદ્યા સહાયકોની ભરતીની કાર્યવાહી જે છે એ શરૂ કરી દેવામાં આવી છે. સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે 9,000 શિક્ષકોની ભરતી પ્રક્રિયા જે છે ચાલુ કરી દેવામાં આવી છે. રાજ્ય વિધાનસભા ગૃહમાં 17મી મેના સોમવારે શિક્ષણ વિભાગમાં વર્ષ 2025-26ના રૂપિયા 59,999 કરોડના વિભાગીય બજેટ પર ચર્ચા હાથ ધરાઈ હતી, જેમાં શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરે જવાબ બાદ આ અંદાજપત્રની માંગણી બહુમતીથી પસાર કરાઈ હતી. શિક્ષણ મંત્રીએ કહ્યું હતું કે વર્ષ 2024-25માં સરકારી પ્રાથમિક શાળાઓમાં બાલવાટિકામાં કુલ 5,28,369 વિદ્યાર્થીઓએ પ્રવેશ અપાયો છે. સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5માં 5,000 અને ધોરણ 6થી 8ની અંદર 7,000 તથા 1,852 અન્ય માધ્યમ માટે મળી કુલ 13,852 વિદ્યા સહાયકોની ભરતી જે છે એ કાર્યવાહી ચાલુ કરી દેવામાં આવી છે. તો આની અંદર એમને સ્પેસિફિકેશન પણ આપેલું છે કે 1થી 6ની અંદર કેટલા, 6થી 8ની અંદર કેટલા અને ત્યારબાદ અન્ય માટે કેટલા. સરકારી અને અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અંદાજિત 9,000 શિક્ષકોની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. મંત્રીએ કહ્યું હતું કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અમલીકરણ અંગે આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત 5 વર્ષની વધુ ઉંમર ધરાવતા બાળકો માટે બાલવાટિકા વર્ગની પ્રાથમિક શાળામાં શરૂઆત કરાઈ છે. વાંચન, લેખન અને ગણનનો સર્વે, વૈદિક ગણિતના અભ્યાસમાં સમાવેશ, બેગલેસ દિવસો, બોર્ડ એક્ઝામ રિફોર્મેશન જેવા બાબતોનું અમલીકરણ શરૂ કરી દેવામાં આવ્યું છે. તો આની અંદર તમે જોઈ શકો છો કે કેટલી જગ્યાઓની ભરતી થવા જઈ રહી છે અને આની પ્રક્રિયા પણ શરૂ કરી દેવામાં આવી છે. તો ટૂંક જ સમયમાં આનું મેરિટ લિસ્ટ જે છે એ તમને જોવા મળી શકે છે. NEP 2020 task force અને Advisory Committee for Implement of NEP 2020ની રચના કરાઈ છે. શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરે આ જાણકારી આપી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓને ઓલિમ્પિક માટે તૈયાર કરવા 5.50 કરોડની જોગવાઈ પણ જે છે કરવામાં આવી છે. તો આ બધી જોગવાઈઓ જે છે એ શિક્ષણ માટે કરવામાં આવી રહી છે અને વિદ્યા સહાયકોની ભરતી જે છે એ સંપૂર્ણ રીતે ચાલુ કરી દેવામાં આવી છે. ટૂંક જ સમયની અંદર આનું મેરિટ લિસ્ટ જે છે તમને જોવા મળી જશે. તો જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી જ્યારે પણ મેરિટ લિસ્ટ આવે તો એની સંપૂર્ણ ઇન્ફોર્મેશન સૌથી પહેલાં અને સચોટ રીતે તમને પૂરી પાડી દેવામાં આવે. Thank you so much for watching.